નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં અનેક વિકાસના કામો માટે તમામ કચેરીઓમાં સૂચનાઓ આપવામાં આવે અને અમોએ મ્યુનિસિપલ કમિશનરશ્રીને ટૂંક સમય પહેલાં જ અલગ અલગ વિસ્તારોમાં પુષ્કળ પ્રમાણમાં બેનરો લગાવવામાં આવ્યા છે. આ બેનરોની પરમિશન લીધા વગર લગાડવામાં આવેલ છે, જેથી વડોદરા મહાનગરપાલિકાની આવકમાં નુકસાન થઈ રહ્યું છે. એક જાગૃત નાગરિક તરીકે અમોએ અલગ અલગ વિસ્તારોમાં ફરીને ફોટોગ્રાફ એકત્ર કરી આપશ્રીનું ધ્યાન દોર્યું છે. તેમ છતાં અત્યાર સુધીમાં કોઈપણ કાયદાકીય પગલાં લેવામાં આવ્યા નથી. હાલમાં દરેક સર્કલ પાસે, રોડ રસ્તા પર, સોસાયટીના મેઇન રસ્તાઓ પર, સાથે જ જે તે ધાર્મિક સ્થળોએ પોતાની જાહેરાત અને માર્કેટિંગ કરવા હેતુથી અનેક લોકો બેનરો લગાવી વડોદરા શહેરને કદરૂપું કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં અનેક યાત્રાળુઓ સાથે દેશ વિદેશના લોકો વડોદરા શહેરની મુલાકાત લેતા હોય છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં બેનરો લગાવી શહેર જાહેર જગ્યાએ નુકસાન પહોંચાડી રહ્યા છે અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત વડોદરા શહેર કોર્પોરેશન સુરત, અમદાવાદ, રાજકોટ અને અન્ય શહેરોથી પાછળ પાછળ ક્રમે આવે છે અને તેનું મુખ્ય કારણ છે કે મસમોટા બેનરો લગાવવામાં આવે તે જગ્યાએ અનેક લોકો પુષ્કળ પ્રમાણમાં ગંદકી કરે છે અને અમોએ જે પણ પુરાવા રૂપે ફોટા આપ્યા હતા, આજ દિન સુધીમાં કેમ પગલાં લેવામાં ન આવ્યા?
વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબને આજે આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત કરવા માટે આવે છે કે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં હોર્ડિંગ્સ બોર્ડનો જમાવડો જોવા મળે છે. આ બિનપરવાનગીએ આજે લોકો લગાવી રહ્યા છે. એનું મુખ્ય કારણ એક જ છે કે વડોદરા શહેરના જમીન મિલકત કોમર્શિયલ શાખાના અધિકારીઓ મફતનો પગાર લેતા હોય તેમ લાગી રહ્યું છે, જેના કારણે અમે ટૂંક સમય પહેલે પણ મ્યુનિસિપલ કમિશનર સાહેબને આલ્બમ બનાવીને જે 2000 ફોટોગ્રાફ સાથે અમે રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધીમાં કોઈપણ જાતની કામગીરી થઈ નથી, જેના કારણે દરેક ચાર રસ્તાઓ પર, ઐતિહાસિક ધરોહરની આજુબાજુની અંદર, દરેક મંદિરોની આજુબાજુમાં આવી રીતે મોટા પ્રમાણમાં હોર્ડિંગ્સ બોર્ડો લગાવવામાં આવે છે. સાથે સાથે રોડના ડિવાઈડરો પર લોકો જે બેનર લગાવી રહ્યા છે, ત્યારે ખાસ કરીને વડોદરા શહેરમાં આ શોભા નથી આપતું. અને વડોદરા શહેરની અંદર જ્યારે મુખ્યમંત્રી હોય કે સીઆર પાટીલ હોય અથવા તો ઉચ્ચ કક્ષાના નેતાઓ જ્યારે વડોદરા શહેરની મુલાકાતે આવતા હોય ત્યારે વડોદરા શહેરના નેતાઓને ટકોર કરતા હોય છે. આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે, જેનું કારણ એક જ છે કે ભાઈ, જે વડોદરા શહેરની અંદર જે આવક થતી હોય છે એ આવકથી રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ આવા તમામ જે વિકાસ કાર્યો થતા હોય ત્યારે જો કદાચ વિકાસથી વંચિત વડોદરા શહેર જોવા મળતું હોય, એટલે ખાસ કરીને આવા તમામ જે પણ હોર્ડિંગ બોર્ડો છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવા જોઈએ તેવી અમારી માંગ સાથે આજે રજૂઆત કરવા માટે આવે છે.